દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, તારીખ 28/12/2024 શનિવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ નીચો ભાવ 1300 રૂપિયા, ઊંચો ભાવ 1458 રૂપિયા. આવક હતી 7212 મણની. જીરું નીચો ભાવ 4150, ઊંચો ભાવ 4500. આવક હતી 1469 મણની. વરિયાળી નીચો ભાવ 1170, ઊંચો ભાવ 1471. આવક હતી 312 મણની. એરંડા નીચો ભાવ 1215, ઊંચો ભાવ 1262. આવક હતી 1851 મણની. તલ નીચો ભાવ 1900, ઊંચો ભાવ 2342. આવક હતી 2174 મણની. ધાણા નીચો ભાવ 1100, ઊંચો ભાવ 1530. આવક હતી 316 મણની. ચણા નીચો ભાવ 1000, ઊંચો ભાવ 1228. આવક હતી 80 મણની. મગફળી નીચો ભાવ 850, ઊંચો ભાવ 1270. આવક હતી 6870 મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂતભાઈ, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.